Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
રાધનપુર સેવા સદન ખાતે નાયબ કલેક્ટરશ્રીને રાધનપુર વેપારી એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાધનપુર ખાતે વારંવાર બની રહી છે ચોરીની ઘટનાઓ. ચોરીની ઘટનાઓ પોલીસ ન પકડી શકતી હોય તેના લીધે વેપારીઓની અંદર ચિંતાનો માહોલ છવાતા આજરોજ રાધનપુરના વેપારીઓ સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાધનપુર શહેરમાં વેપારીઓના ધંધા રોજગારની સલામતી ન હોય તેને લઈને વેપારીઓમાં ચિંતાનો માહોલ છવાયો. ઘણા સમયથી રાધનપુર શહેરની અંદર ચોરીના બનાવો એ માઝા મૂકી છે. ચોરીની ઘટનાઓ અટકવાનું નામ નથી લેતી. રાધનપુર પોલીસ સ્ટેશને વેપારીઓ દ્વારા ફરિયાદો પણ કરવામાં આવી હોય, ચોરીના બનાવો અટકવાની જગ્યાએ વધી રહ્યા છે. ચોર ગેંગ પકડાતી ન હોય અને તંત્ર પાસે પોલીસ બંદોબસ્ત વધારીને રાત્રે પેટ્રોલિંગ કરાવવાની માંગણી કરી તંત્ર ન કરી શકે તો વેપારીઓ જાતે રાત્રિના સમયે પોતાની દુકાનનું ધંધા રોજગારનું ધ્યાન રાખવા માટે પેટ્રોલિંગ કરવી પડશે. તેના પહેલાં તંત્ર કાર્યવાહી કરે તેવી માંગણી કરવામાં આવી. આ ચોર ગેંગને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. વેપારીઓની ચોરીઓની એફઆઈઆર અમુક ન લીધી હોય તેવી એફઆઈઆરો લેવાની પણ માંગણી કરવામાં આવી.
શું બાબતે આવેદનપત્ર આપ્યું?
આજ રોજ રાધનપુર વેપારી એસોસીએશન દ્વારા પ્રાંત સાહેબશ્રીને રાધનપુરમાં ટૂંક સમયમાં ખૂબ બધી ચોરીઓ જે થઈ રહી છે એના ઉપર પોલીસ કોઈ એક્શન નથી લેતું, એટલે પોલીસને એમની કાર્યવાહી બહુ જવાબદારીથી કરવા માટે પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું છે. અને પ્રાંત સાહેબને કહેવામાં આવેલું છે કે ટૂંક સમયમાં આની નિકાલ કરે તો યોગ્ય છે. અને અમે વેપારી વતી એટલું પણ કહીએ છીએ, જો ટૂંક સમયમાં ચોરીઓ બંધ થઈ જાય અથવા જે જૂની ચોરીઓ થઈ છે એનો કોઈ નિકાલ આવે તો યોગ્ય છે, અથવા ના થાય તો પછી અમે આ મુદ્દો લઈને ગાંધીનગર જઈશું અથવા એનો કોઈ બીજો રસ્તો ઉપયોગમાં લઈશું.
શું માગણી તમે અત્યારે કરી?
અત્યારે અમારી માંગણી પોલીસનું જે રાતનું પેટ્રોલિંગ છે એ વધારે અને આ ચોરીઓ થતી અટકાવવા માટેની બધી કોશિશો કરે.
જૂની ચોરીઓ પકડે.
અને જે જૂની એફઆઈઆરો નથી લેવાની, લોકોની ચોરીઓ થઈ છે છતાં જે પોલીસે એફઆઈઆર નથી લીધી એ એફઆઈઆર લે એમ.
શું નામ તમારો, પરિચય?
નિતેશ રાઠી, પ્રમુખ શ્રી રાધનપુર વેપારી એસોસિએશન.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.